મહારાષ્ટ્રના ધરણગાંવની એક્સિસ બેંકમાંથી રૂપિયા 1.60 કરોડ લઈ બેંકની બીજી શાખામાં જઈ રહ્યા હતા. તે દરમિયાન રસ્તામાં બેંકની વેન રોકી લૂંટ ચલાવી ફરાર થયેલા આરોપીની SURAT શહેર CRIME બ્રાન્ચે ધરપકડ કરી છે. મહારાષ્ટ્રના ધરણગાંવમાં ફેબ્રુઆરી મહિનામાં એક્સિસ બેંકમાંથી 1.60 કરોડ લઈ બીજી શાખામાં જમા કરવા નીકળેલ કર્મચારીઓની બેંક વેનને આગળ પાછળથી બે કારથી ટક્કર મારી દિલધડક લૂંટ કરનાર મુંબઈના રીઢા ગુનેગાર ટીલુસિંહ ટાંકની SURAT CRIME બ્રાન્ચે ધરપકડ કરી હતી. આ શખ્સ મહારાષ્ટ્રમાં 16 ગુનામાં વોન્ટેડ હતો. CRIME બ્રાન્ચની ટીમે બાતમીના આધારે 32 વર્ષીય ટીલુસિંહ ઉર્ફે ગુરુરાજુસિંહ ટાંકને વરાછા અશ્વિની કુમાર 3 પાનના વડ પાસેથી દબોચ્યો હતો. મુંબઈના ભિવંડીમાં કામતઘર હનુમાન નગરમાં રહેતો ટીલુસિંહ ગત ફેબ્રુઆરીમાં ધરણગાંવની ચકચારી 1.60 કરોડની બેંક લૂંટમાં વોન્ટેડ હોવાની માહિતી હતી. ટીલુસિંહની કબૂલાત પ્રમાણે ગત 17મી ફેબ્રુઆરી એક્સિસ બેંકના કર્મચારીએ એક કારમાં રોકડા 1.60 કરોડ અને બીજી શાખામાં જમા કરવા જઈ રહ્યા હતા. તે વખતે હાઈવે પર ટીલુસિંહ અને તેની ગેંગે બે કાર વડે પીછો કરી આગળ પાછળથી ટક્કર મારી આ રોકડ લૂંટી લીધી હતી. આ લૂંટમાંથી તેને 23 લાખનો હિસ્સો મળ્યો હતો. બેંકમાં લૂંટ કરવા માટે તસ્કર આ ટોળકીએ બંને કાર ચોરી કરી હતી. તે સાથે જ લૂંટ કરવા હથિયારો ખરીદવા ધરણગાંવ, ચોપડા અને ફૈઝપુરમાં ચોરી કરી નાણાં ભેગા કર્યા હતા.